નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, હમણાં ગઈ 2 તારીખના રોજ રાત્રિ દરમિયાન જે છે એ આડેસર ગામના એક મેલડી માતાજીના મંદિરે જે છે ચોરીનો બનાવ બનેલ છે, જેથી આપણે અત્યારે અહીંયા સ્થળ ઉપર ઉપસ્થિત છીએ અને સ્થળમાં આપણે જોઈ શકો છો કે ઘણા લોકો અત્યારે અહીંયા કને ઉપસ્થિત છે. તો આપણે અહીંના જે છે ભુવાજી સાથે તેમજ અન્ય લોકો સાથે પણ ચર્ચા કરશું આ બાબતે કે ચોરી જે છે ક્યારે થઈ અને કેવી રીતે થઈ અને આ બાબતે જે છે એ શું કાર્યવાહી થઈ છે અને શું કામગીરી થઈ છે. સૌપ્રથમ તો આપણે ભુવાજી સાથે ચર્ચા કરીએ.
હવે સાહેબ, હું રાતના દાડે હાથમાં માતાની સેવા કરીને 6 વાગે નીકળ્યો. 6 વાગે નીકળી મારી ઘરે ગયો. ઘરે જઈને વારું પાણી કરીને પાછો 9 વાગે અહીં મંદિર દાખલ થયો. તે પછી મંદિરના તાળા જે તોડેલા હતા એ એમને ફીટ હતા, મેં કાંઈ તાળા જોયા નથી. તે રાતે એમને રાતે સૂઈ રહ્યો. સવારમાં મેં આમ કરીને તાળો ખોલવા ગયો એટલે બે બે તાળા ખોલેલા હતા, કટરથી કાપેલા હતા. અને મંદિરમાં જોયું તો મંદિરમાં કોઈ પણ દર દાગીનો જે સતર હતા બધાએ તમામ વસ્તુ ઉઠાવી ગયા છે.
એટલે મતલબ ચોરી જે છે એ 6 થી 9ના ગારામાં થઈ હોય એવું તમને લાગી રહ્યું છે?
આ ચોરી થઈ છે 6 વાગ્યેથી કરીને 7:30 ને 8ની ગારામાં જ થઈ છે, 101%.
બરાબર છે. અને અહીંયાથી શું શું ચોરી થઈ છે?
ચોરીમાં તો માતાજીના 17 છે, લગભગ દોઢ દોઢ કિલોના 2-2 કિલોના 17 છે, એવા 11 17 હતા, કિલા કિલાના દોઢ દોઢ કિલાના. બીજો એક 100 ગ્રામનો હાર છે, પછી એક બીજો બુટીયું છે સોનાની, બીજા બીજા બધા દાગીના જે રામ રામીન ઝૂમણું સોનાનું છે એ પડે, એ બધું છે. એટલે લગભગ ઓછામાં ઓછું 10થી 12 કિલો ચાંદી જાય છે અને ઓછામાં ઓછું 200થી 250 ગ્રામ સોનું ગયું છે.
તો દર્શક મિત્રો, અહીંયા કને ચોરી થઈ છે એ અંદાજિત ભુવાજીના જણાવ્યા પ્રમાણે 6થી 9ના ગાળામાં થઈ હોય એવું લાગી રહ્યું છે કે એટલે કે ચોર લૂંટારો જે છે કે બેફામ બન્યા છે એવું કહેવું હોય તો કહી શકીએ આડેસરની અંદર, કારણ કે 6થી 9નો ગાળો જે છે એ રાત્રિનો ગાળો ના કહેવાય, પરંતુ સાંજનો ગાળો કહેવાય. એટલે ચોર લૂંટારાઓ બેફામ બન્યા છે આડેસરની અંદર, કેમ કે ચોર લૂંટારાઓને જે છે પોલીસ તંત્રનો કોઈ પણ બીક ન હોય તેવા દ્રશ્યો અહીં સ્પષ્ટ નજરે આવી રહ્યા છે. આપણે અન્ય લોકો સાથે પણ ચર્ચા કરીશું. શું કહેશો કે આ ધોરા દિવસે જે સમી સાંજે ચોરી થઈ છે?
ખરેખર જે આ મેલડી માતાનું મંદિર છે એ મોટામાં મોટું રાપર તાલુકાની અંદરને પણ અત્યારે કચ્છની અંદર, ગુજરાતની અંદર કે એની આસ્થા કેન્દ્ર એવું છે કે અત્યારે રબારી સમાજના 48 ગામો, દરબાર, રબારી 18 વરણ આ માતાજી આઠમના આવે એટલે ઓછામાં ઓછા 1500થી 2000નો કાયમી માટે જમણવાર હોય છે. આ મંદિર કોઈ દિવસે રેટું હોતું જ નથી. તારીખ 2/1/2006ના ભુવાજીની હાજરી અહીંયા જ હોય છે, પણ ભુવાજી સોટા કેમ્પની અંદર અહીંયાથી 1 કિલોમીટર એનું ઘર છે એટલે ખાવા જાય છે. અને આ ચોર ગમે એની પૂરેપૂરી સીઆઈડી રાખેલ છે કે આ ભુવાજી સોઢા કેમ્પની અંદર જશે એટલે અંદાજે એને 1 કલાક થાય, એટલે એને એવો ગાળો ગોતી અને 100થી 9ના ગાળામાં ભુવાજી 100 વાગે અહીંયા કેમેરામાં બતાવે છે એટલે પોતે ઘરે નીકળ્યા છે. અને એ નીકળ્યા પછી જે આવવાની તૈયારી થઈ ત્યાં 9 વાગે અને એ લોકોએ એવી કટર મૂકી કે જે મંદિર બંધ જ હતું, ભુવાજીની પણ કારણ કે દીવાબત્તી આરતી કરીને જ નીકળ્યા હતા એટલે એને ખ્યાલ જ ન પડે, એટલે આવીને એને જોયું કે આ મંદિર બંધ જ છે એટલે પોતે સૂઈ રહ્યા. અને સવારે સેવા ટાણે જ્યારે ખોલ્યું ત્યારે કાંઈ પણ હતું નહીં. આ ખરેખર આ જોવા જાઓ તો આની અંદર કાંઈ પણ જે માતાજીની અત્યારે સેવકોએ ખૂબ આસ્થા એટલે કે તમે એનું વર્ણન કરો તો આપણે કરી ન શકીએ એટલું આખું કચ્છ પણ રાપર પણ જાણે છે કે મેલડી માતાનું મંદિર શું છે. એટલે આની અંદર જે ચોર લૂંટારુઓ લઈ ગયા છે એ જે ભુવાજી કીધું એ પ્રમાણે કે ખરેખર ધોરા દિવસે કહો તો આ ચોરી થઈ કહેવાય, એવું કેવું અમારું છે.
શું તમને શું લાગી રહ્યું છે, કોણ ચોર હોઈ શકે?
હવે આની અંદર અમે શું બધાની ખબર જ પડે કે આ 6થી 9માં ચોર કોણ હોય. અને આ ચોર એવા આવ્યા છે કે ખરેખર એ સતર જે છે એ 2 કિલાના તો સતર છે કે 2 કિલાના એવા 3, 4, 5, 6, 7 એવા સતરો રાખવા એ એનો ઓછામાં ઓછો કોથળો ભરાય. આ સત્રો અમે જોયા છે ને હાલની અંદર એ માતાજીનો પહેલો ફોટો જુઓ તો એની અંદર દ્રશ્ય બતાવે છે કે આની અંદર શું હતું એમ.
તો આ જે ચોરી જે થઈ છે, સમી સાંજે થઈ છે ચોરી, તો શું કહેશો, શું કરી રહ્યું છે આડેસરની પોલીસ?
આના પહેલાં એક ખાન મેં ચોરી થઈ હતી, મંદિરોની ચોરી થઈ હતી. અને ભુવાજી છે એ તો ઋષિ મુનિ જેવા છે, બરોબર. આ માતાજી તો 18 આલામાં આવે છે. મારું નામ મહેન્દ્રસિંહ બાલુભા જાડેજા, સાંતલપુરના. એમ તમામ ગુજરાતના માણસોનો ગમે તે આવ્યા છે, નાની પારે આવ્યા છે ને તો દુઃખ મટી ગયું હશે જોગમાં દયા. એટલે આ ચોરી કોઈ પણ જાણ ભેજું છતાં પૂરેપૂરી રેકી રાખી અને જ કરી શકે. જ્યારે ભુવાજી જમવા ગયા ઘરે વિયારું પાણી કરવા અને પાછળથી જે કોઈ ચોરો છે ત્રાટક્યા ના બનાવ બન્યો છે.
સીસીટીવી ફૂટેજ પણ અહીંયા કને નથી રહ્યા એવું જાણવા મળી રહ્યું છે,
ના, સીસીટીવી ફૂટેજનો જે વીસીઆર આવે એ જ આખું અહીંયાથી લઈ ગયા છે, એટલે જાણ ડીવીઆર લઈ ગયા.
એટલે ડીવીઆર જ લઈ ગયા. કોઈ પણ પોલીસનો ભય ના હોય એવું લાગી રહ્યું છે હાલમાં.
આ તો આખા કચ્છ જિલ્લામાં એવું લાગી રહ્યું છે કે જ્યારે ચોરોને બે ફાર્મ ઉઠી ગયા. પહેલાં જ ગરાસિયા ગેંગ પકડાણી હતી, અમુક 10થી 15 મંદિરો તોડ્યા હતા ચિત્રોના નારે. અત્યારે પોલીસનો ભય કોઈ ચોરોને લાગતો જ નથી.
શું કહેશો, ચોરો બેફામ બન્યા છે હાલમાં?
હવે અત્યારે તો અમારે તો શું કહેવાનું છે, મંદિરમાં ચોરી થઈ છે, બધો આખો રાપર તાલુકો પણ જાણે છે, મંદિરના ભુવાજીને પણ જાણે છે, અને એક આસ્થાનું અઢારે આલમ અહીંયા માણસનો પ્રવેશ હોય છે એમ.
ના તો આસ્થાનું કેન્દ્ર છે બધાને.
પણ હવે આ જે બની રહ્યું છે એ બે ફોર્મથી બની રહ્યું છે.
આ તો બધા દુઃખદ ઘટના છે આ તો બધા માટે.
પહેલું કામેરાનું એને કર્યું છે અને આ કાપીને જોયું છે, અને તાળા તમે સામે લોક બંધ છે એ રીતે તમે જોઈ શકો.
બાપા, હમણાં હમણાં ઘણા મંદિરોમાં ચોરી થઈ, અહીંયા પણ ચોરી થઈ, ચોરો બેફામ બન્યા છે, શું કહેશો એના વિશે?
હા, ચોરી તો થઈ જ છે ને બાપુ, દેખી જ છીએ ને કઈ રીતથી બની ગયું છે. અને આ માતાજીની દેહ સારી હતી ને એ રીતનું બન્યું છે.
નહીં, અમે માતાજીના સેવક છીએ. માતાજીની ચોરી થઈ છે, ભુવાજી હતા જમવા ગયા અને ચોરી થઈ હતી. બીજું શું કર્યું માતાજી?
શું તમારી શું માંગ છે?
અમારે માતાજી કો માગણી છે ને કે સોરે કેડે એટલે બસ.
ચોર એક જડી જાય.
હા.
શું કહેશો?
જય માતાજી. પણ માતાજીનો બહુ આસ્થાનો વિષય છે. અહીંયા માતાજી ચોરી થઈ, બહુ દુઃખદ ઘટના છે. તંત્રને કહીએ છીએ કે જલ્દીમાં જલ્દી ચોરને પકડે, પોલીસની કાર્યવાહી કરે કાયદેસર. બહુ આસ્થાનો વિષય છે. હું પણ બનાસકાંઠાથી આવું છું અને માતાજીના બહુ સેવક છીએ. અમારા માટે બહુ દુઃખદ ઘટના છે અને જલ્દી આમાં પોલીસ તંત્ર સરકાર ન્યાય આપે અને જલ્દી ચોરીને પકડે. ચમ કે આ વેલી ભક્તિ હોય, આજે ચોરીઓ વારંવાર હરેક જગ્યાએ થઈ રહી છે, હરેક મંદિરો તૂટેલા છે, એટલે આસ્થાનો બહુ વિષય છે. એટલે બહુ દુઃખદ ઘટના છે. એટલે જલ્દી આનો ન્યાય મળે એવી પોલીસ તંત્ર વ્યવસ્થા કરે. જય મેલડીમાં.
તો દર્શક મિત્રો, આ જે છે એક મંદિર હોય છે એ લોકોને આસ્થાનું કેન્દ્ર હોય છે, તો લોકોની આસ્થા સાથે ખિલવાડ થઈ રહી છે, જેના કારણે જે છે ભક્તોમાં ખૂબ નારાજગી હાલ જોવા મળી રહી છે. અને પોલીસ તંત્ર જે છે આ બાબતે કડક કાર્યવાહી કરે અને તેમજ જલ્દી કાર્યવાહી કરે એવી અહીંના લોકોની જે છે એ માંગ છે. કેમેરામેન બાબુ આહિર સાથે હું સુરજ લુહાર, મા ન્યૂઝ, આડેસર.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.